મારે તારા ઘરે આવું માં, તારી રજા છે.
હા, રજા હોય તો જ તે ને રજા માતાજી ના નો.
હા, રાખ બેટા, લઈ લે, લઈ લે, જાવ એ અંદર ખોલ,
મારા દીકરા, મારા ચરણમાં જા. હવે બેટા હાથ લગા. જે કાંઈ મનોકામના હોય માં મારા દીકરાને પૂરી કરજે માં. ખાતા પીતા રમતા જમતા ખેલતા કૂદતા રાખજે. એ માં મારી દીકરા કૃષ્ણા ચિરાગ માવાણી, કુમકુમ જિજ્ઞેશ માવાણી, દિવ્ય અંકુર માવાણી, ત્રણ પુત્ર રત્નની માં તારે તને આસ છે. આ રમતું મૂકવાથી રમતું કરી દે.
લઈ લે બેટા, ઓલું હા ફૂલ લઈ લે દીકા,
કાંઈ વાંધો ભલે બેટા.
ચડાવી દે બેટા. હા હા, બસ સરસ.
એ મારી તને મીઠા ફળ ધરાવો, મારી સ્વીકાર કરજે. એ મારી માં ભગવતી, એ મારા ધર્મ ઉજાળો તાતણિયા ધરાવાય અહીંયા તું બેઠી છો તો તારો દીકરો માં તાતણિયાનો ભાવ ધરે ને તું માં સ્વીકાર ન કરમાં, ને અહીંયા તું ન પધાર મારી ખમા ખમા કરીને દયા કરમાં. સમસ્ત માવણી પરિવારની મારી એક જ દરબારમાં માં ચેક ચોકી લઈ લે માં. હા માં તારા ચરણમાં હૃદયની માં લીલા ફળ આપ્યું. સમસ્ત માવણી પરિવાર મારી લીલા ફળ આપજે માં, એ લીલા લેર કરાવજે મારી. ત્રણ જોઈએ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ભક્તિરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ નમતસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમતસ્યૈ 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 નમો નમઃ. હે માં, અમે તારા બાળ ગોપાલ છીએ માં, તારી વાલીના ફૂલડા છીએ માં.
ચપલું લઈ લે, ચપલું ખોલી નાખ, મૂકી દે એમાં બધું.
એ માં ભક્તિ દેજે, શક્તિ દેજે માં, દયા કરજે માં, નિરોગી રાખજે.
હમ.
મારી થોડું ખોસરું છે, તારા બાળ ગોપાલ છે માં, ક્ષમા કરજે, દયા કરજે માં. માં તારા ભેટ છે માં. લે મારી હૃદયની પ્રાર્થના હૃદયથી સાંભળજે માં. અને દૂધના ચક્ર જેવા માં તારા પરિવારમાં માં ત્રણ દીકરા જોવે હો માં. તારી કૃપાથી, તારા આશીર્વાદથી કુળ પરિવારનું માં ઉજાળું.
માતાજી આવતા રહેજો હો, ઓલા બીજા માણસો કે અમારે માણસો.
હા હા. હમ.
જય માતા.
બારૈયા નિલેશભાઈ અર્જણભાઈના ગૌશાળાના ફાળામાં સો રૂપિયા.
ના ના, જય માતાજી.
આના મંદિર ગૌશાળાના ફાળામાં યથાશક્તિ દાન દરેક ભાઈ બહેનો ટેબલ ઉપર લખાવી મોજ પ્રસાદ લેતા જાય.
હાલો ભાઈ, ચરણ પાદુકાના આશીર્વાદ લેતા જજો બાકી હોય. જય માતા.
ગૌશાળાના ફાળામાં યથાશક્તિ દાન દરેક ટેબલ ઉપર લખાવી મોજ પ્રસાદ
આવો. ધ્યાન નહોતું હો ભાઈ,
હે?
લેતા જાય.
ધ્યાન નહોતું મને.
હા.